136 વિધાનસભાના સૌના લોક લાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને વડોદરા વિધાનસભાના સાંસદ યુવા ઉમેદવાર શ્રી હેમાંગભાઈ જોશી રણોલી ગામમાં જાહેર સભાનું આયોજન કર્યું હતું. મીડિયાને વધુ માહિતી આપતા રણોલી ગામના ભાજપના કાર્યકરો સૌના લોક લાડીલા ગિરિરાજસિંહ વાઘેલા બાપુ જીતની આશા વ્યક્ત કરી મીડિયાને વધુ માહિતી આપી હતી.
આજ રોજ વાઘોડિયા 136 વિધાનસભામાં ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જાહેર સભા રણોલી ખાતે રાખેલી છે અને આખું રણોલી ગામ એક તરફ જ છે. રણોલી સિવાય કરચિયા, બાજવા, નંદેસરી, રૂપાપુરા, રઢિયાપુરા એના તમામ કાર્યકર્તા મિત્રો પણ આવેલા છે અને બધા એક જ ધ્યેય છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને ડૉક્ટર હેમાંગ જોશીભાઈને જંગી બહુમતીથી જીતાડશું.
કેવું લાગે છે તમને આ વખતે માહોલ જે રીતે ચાલી રહ્યો છે હાલ?
માહોલ બાપુનો જ છે, બીજા કોઈનો છે નહીં. BJP, BJP, BJP. Girirajsinh Vaghela.
તેજસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમારા હાથ મજબૂત કરવા બાબતે વડોદરા રણોલી જિલ્લા પંચાયત સીટ આજે બેઠકો રાખી છે અને સમારોહ રાખ્યો છે અને એમનું સ્વાગતનું અમારો આજે આ કાર્યક્રમ રણોલી જિલ્લા પંચાયતે રાખ્યો છે અને નરેન્દ્રભાઈ 33% અનામત કરી છે, એટલે એના માટે અમારે કોઈ શંકાની કોઈ સ્થાન નથી. અબકી બાર 400 કે પાર હે અને અમારી લીડ છે 1.5 લાખની લીડ અમે પકડીશું, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. અબકી બાર મોદી, મોદી ને મોદી છે, બીજું કોઈ છે જ નહીં. અને અમારા રણોલીને પણ અમે કોઈ કોંગ્રેસનું બૂથ પણ મૂકવા નહીં દઈએ અને અમે જંગી બહુમતીથી અમારા બંને ઉમેદવારને જીતાડીશું એવી અમારી અપેક્ષા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
ડૉક્ટર હેમંત જોશી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો રણોલી ગામમાં કાર્યક્રમ રાખેલો છે અને અમે રણોલી ગામ વતી જંગી વોટથી જીતાડીશું એવી રણોલી ગામ વતીથી અમે ખાતરી આપીએ છીએ.
અહીંયા જે સંમેલન રાખ્યો છે તેમાં ફક્ત રણોલીનું રાખ્યું છે કે આસપાસના અનેક ગામોનો અહીંયા?
આમ તો રણોલીનું છે, પણ જિલ્લા પંચાયત સીટ દીઠ દરેક જગ્યાએ રાખવાનું છે, એટલે આજુબાજુના બી ગામના લોકો આવેલા છે અને બધાનો સપોર્ટ છે.
શું છે આજે બીજેપી એક લક્ષ્ય લઈને નીકળ્યું કે 400 પાર રાખવાનું છે, તે ધ્યેય કમ્પ્લીટ થશે કે નહીં થશે?
400 પાર 1000% જીતશે.
શું નામ છે તમારું?
કનુભાઈ બચુભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય.